વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા ઉપર રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં વધુ એક ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. આ ફરિયાદમાં પૈસાની લેતી દેતી 15 લાખ રૂપિયાની લેતી દેતીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ધાક ધમકીનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે વાતચીત કરવા માટે જોડાયા છે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ સર મહેતા. સર, શું કહેશો આ ફરિયાદને લઈને?
બસ હજી હું તમને કહું, હારડો કરો એને કયો. અત્યારે આ તમે મને જે વાત કરો છો ફરિયાદની, એમાં એ 2016ની વાત એમ કે છે કે 2016માં મેં, અને એ બરાબર છે, તમે લીધા પછી વન ટાઈમ સેટલમેન્ટની જેમ અમુક વધારે મારા જેટલા મિત્રો છે રાજકોટમાં એ વચ્ચે પડ્યા કે ભાઈ હવે આ ભાઈને જે તે સમયે મુશ્કેલી હતી તો તમે એમાં પૂરું કરો કોઈ હિસાબે, હવે એની પાસે સગવડ નથી એમ. તો એણે જે રીતે વન ટાઈમ સેટલમેન્ટ કર્યું હોય તે અમારા મિત્રો, આ 16 વર્ષ પહેલાની વાત છે એટલે તમને કહું છું, એણે એમ કીધું કે સાહેબ બરાબર છે, હવે તમે એ ભૂલી જાઓ, આપણે આ કેસ પૂરો થઈ ગયો, એમાં લાગતા વળગતા જે સેટલમેન્ટ ઓછા વધુ આપ્યા હોય, ટૂંકમાં 5 રૂપિયા આમથી આમ આપીને પૂરું કરાવડાવ્યું હોય, બરાબર. હવે મને સમજાવો સાહેબ કે દાખલા તરીકે મારા ચેક 100% મારો, તમે મને ઓળખો છો ને બધાને મને જે ઓળખે છે ને ખબર છે, આપણે લીગાલિટીના બહુ માણસો નથી, ચેકના અને ફલાણાના. મારા જે તે સમયે તો હું મુશ્કેલીમાં મોકલું તો મારા દસ્તાવેજે 3 જગ્યાએ આટા મારતા હતા, તમે જાણતા હતા, અને એ બધા લોકો જીવે છે જેની આ બધી વ્યવસ્થા કરી છે તે. તો સવાલ એ છે કે તમે 16 વર્ષ પહેલાના તમારી પાસે ચેક પડ્યા છે અને મેં ધમકી આપી છે, તો હું ક્યાંય છુપો છું, અંડરગ્રાઉન્ડ છું, માફિયો છું કે ક્યાંય વયો ગયો તો તમને આજે ખબર પડી હોય તો તમે ફરિયાદ કરો છો. તમે, હું છાપામાં હતો, ટીવીમાં બોલું છું, તો તમે જ્યારે આ 3-4 વર્ષથી ટીવીમાં બોલીએ છીએ, અમે છાપાના ગ્રુપ એડિટર હતા કે બીજા છાપામાં હતા, 16 વર્ષે મેં નોકરી તો છાપામાં જ કરીને, તો તમે કા અને હું તમે ફાઇનાન્સનો ધંધો તમે કરો તો તમે મોટા શક્તિશાળી ને વગદાર માણસો હોવ કે હું હોઉં, મને સમજી લ્યો. તમારી પાસે ઉછીના લેવા આવ્યો હોય એ તો મુશ્કેલી વાળો જ હોય ને. તો તમે જયારે પૈસા આપો છો લાખો કરોડો રૂપિયા, આ ગુણવંતભાઈનું તો મેં સાંભળ્યું છે કે એ વચ્ચે છાપામાં એ ભાઈએ જે ફરિયાદમાં લખાવ્યું છે કે અમારી વિરુદ્ધમાં એણે મને ધમકી આપી કે નહીં તો હું તમારી વિરુદ્ધમાં લખીશ. તમે ધમકી આપી કાં તમે ફરિયાદ તે દિવસે ન કરી, આજે કરી તે દિવસે કાં ફરિયાદ ન કરીને મને બતાવો ને ધમકીનો સૂર શું? મોબાઈલ છે તમારી પાસે, મેં તમારી પાસે કાંઈક તો હશે ને. હવે આટલી તમે 16 વર્ષ જૂના ચેક કાઢો છો તો તમારી પાસે મારું કઈ રેકોર્ડિંગ તો હશે ને કે હું મારી નાખું કાપી નાખું એમ બોલતો હોઉં. પેલી વાત તો એ કે અમારે જિંદગીમાં છેલ્લા 10 વર્ષથી કહું તો ગુણવંતભાઈની નામે કોઈ દિવસ વાત શું, તમે કોલ ડિટેલ કઢાવી લ્યો, આ બધું તો રેકોર્ડ ઉપર તો હશે ને. પોલીસ જે અત્યારે ખોળી ખોળીને મારી વિરુદ્ધની બધી ફરિયાદ કાઢે છે, તો કોલ ડિટેલ નામની કોઈ ચીજ છે? જો મળતી હોય તો બે ધડક બોલાવી લો. 10 વર્ષમાં કહું છું હો, છેલ્લા તમે 10 વર્ષમાં કે 12 વર્ષમાં કે 15 વર્ષમાં ગુણવંતભાઈની હારે વાત થઈ હોય પેલાની જવા દો, જ્યારે આ લીધા એ તો અમે ગરીબીમાં, એટલે કોઈને પૈસા લેવા નહીં એ તો ગજબ કહેવાય. અપરાધ કોને કહેવાય? લઈને તમારા કુંડાળા કરવાને અપરાધ કહેવાય. અમારે વ્યાજની જરૂર હતી, અમે મુશ્કેલીમાં, આખું રાજકોટ જાણે છે મારા તમામ મિત્રો કે એક મુશ્કેલીમાં ફસાણા હતા એટલે અમે લોકોએ લીધા હતા. લીધા પછી મને બધાને ખબર હતી, મારા જે મિત્રો હતા એને આમાં પૂરું કરાવડાવ્યું, કેટલા એ મને મદદ કરી. જેટલી રકમ મારી પાસે જે તે સમયે હતું મેં મકાન બકાન બધું વેચીને લેવા દેવાના હતા અને બધાને આપી દીધા. અમે ચેક બેક પાછા એ કહે છે કે મારી પાસે ચેક 100%, પણ તમારા જેવા વચ્ચે માણસ પડ્યા હોય કે સાહેબ હવે તમે આ ભૂલી જાઓ, એ બધું વ્યવસ્થા પૂરી કરી દીધી અમે લોકોએ. તો મારી ઉપર ભરોસો, મેં તો ભરોસો રાખ્યો, વાત થઈ ગઈ પૂરી. જ્યારે વિગત પૂરી થઈ ગઈ પછી શું ફેર પડે? તો 16 વર્ષ તમે ક્યાં ગયા એમ હું કહું છું. અને હું ક્યાં કોઈ માફિયો છું? તમ તારે બે ધડક મને ન કહી શક્યા હોત. અચ્છા, ધારો કે મેં છાપામાં લખ્યું એ જે રીતે ફરિયાદમાં છે કે મને મારી આબરૂ કાઢવા માટે તેને છાપામાં લખ્યું, મને ધમકી આપી મારી નાખવાની, બોલો આ એક ગજબ છે, મારી નાખવાની ધમકી આપી, તો કમસે કમ હાલો હું લખું છું તો તઈએ તો મારા માલિક ઉપર તો કંઈ ડખો નતો. અત્યારે તમે જે ગણો તે તો તમે કાં શિકાયત કે એક નોટિસ કે અરજી ન કરી? અને મયુરભાઈ બીજું તમને કહું, આ અત્યારે પોલીસ કેવી એક્ટિવ થઈ ગઈ છે. આજ ગુણવંતભાઈ કે બીજી જે બે પેઢી જે છે રાજકોટની ફાઇનાન્સનો ધંધો કરનારી, એ 700 800 કે 1500 કરોડમાં ઉઠી ગઈ એવી બજારમાં હવા હતી. અને ખાલી અમારું નહીં, તમે બીજા સાંધ્ય દૈનિકો જોઈ લ્યો, ખાલી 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 અમારું નહીં, તમે કહેતા હો તો હું તમને એના કટિંગા મોકલાવું પછી ગોતી કાઢવીને. તો બધાય સાંધ્ય દૈનિકમાં લખતા હતા અને અમારા સાંધ્ય દૈનિકમાં લખ્યું છે બિલકુલ તમે જાણો છો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પત્રકાર છે એના થ્રુ લખવામાં આવેલું છે. અમે લખ્યું હોય જૂઠ લાગો તમને, અમે એટલે કે જે કોઈ શીખવા છે તમે સમજી લ્યો. તો તે દિવસે કા તમે જો ધારો કે કાંઈ ખોટું હોય તો તે દી ઈ લખનારો પત્રકાર છે ને એનો બોસ તો હું
જી હમ હમ
અથવા તો જગદીશભાઈએ પોતે ધમકી આપી તો અમારા માલિકને તમે સમજો. તમે તે દી અને તમારી અરજી અત્યારે થાય છે, એક જ સેકન્ડમાં FIR દાખલ થઈ જાય છે. આજ ગુણવંતભાઈની સામે કેટલી અરજીઓ જે તે સમયની ઓલામાં પડેલી છે પોલીસ મથકોમાં કે ભાઈ અમારા લાખો રૂપિયા ખાઈ ગયા કે અમને ખોટે ખોટે જમીન 1500 કરોડની જમીન હોય તો 2000 કરોડની કહીને લખાવે છે કે ભાઈ પૂરું કરવું હોય તો આમ કરો, એની કાંઈ FIR ન થઈ. હાલો મારે એક જ 24 કલાકમાં થઈ જાય. એ 16 વર્ષ જૂની હો, પાછી આજની નહીં, એને 16 વર્ષ કે હું એમ નથી કહેતો માંડી વાળો, પણ કાકા હું આ તમારી હા તમે છો તો 2016ની કહું જો તમે જે કહો છો તો હું તો અહીંયા છું કે હું ભાગી ગયો કે દુબઈ છું તો થાય કે ભાઈ હવે દુબઈ વયા ગયા ને આજ આવ્યા એટલે પકડાઈ ગયા, એવું છે. હું ટીવીમાં આવું છું, છાપામાં લઉં છું, અને મેં ધમકી કે ખમકી ઉચ્ચારી હોય તો તમે કોઈ સામાન્ય વ્યક્તિ તો ગુણુભાઈને આખું રાજકોટ ઓળખે છે, સામાન્ય વ્યક્તિ તો છે નહીં, ઉલટાની એનાથી લોકો ધ્રુજે છે, અમારાથી તો કોઈ કાળો કાગડો ધ્રુજતું નથી. તો તમે કોકને કહી ન શક્યા હોત કે ભાઈ અમે તમારી પર મહેરબાની કરીને તમે પૈસા આપ્યા, હવે ધમકી આપો છો છાપાની, એવું તમે કોકને ક્યાંય સાંભળ્યું? આટલા 2016થી માંડીને આજે શું હાલે 2025, તો બધાય છાપાવાળા, હાલો હું મારા છાપામાં ધમકી આપું ને બધું કરું, બધાય છાપા મારા અંડરમાં છે એકે એક, તો આવી ફરિયાદ થઈ તમે બીજા છાપામાં કા? અને કોઈ આ દુનિયામાં બધા ન્યુટ્રલ છે સાહેબ, કોઈ છાપું એવી લાજ, હું હરામી કે ખરાબ હોઉં તો મારી લાજ ન કાઢે, છાપામાં બે ધડક છાપે, બરાબર? તો તમે બીજા મોટા મોટા છાપા જેટલા છે એને તમે કહીને કા ન કરાવડાવ્યું આ ડીંડક કે ભાઈ આ જગદીશભાઈ ધમકી આપે છે, તો બીજા મોટા છાપાવાળા એવા કેટલાય પત્રકારો છે કે કરતા ધરતા છાપાના છે જે મને બિલકુલ કહી શકે એમ છે કે જગદીશભાઈ તમારો વાંક હોય તો કા કોઈને તમે છપાવ્યું નહીં, મને કયો. આજે જ શું કામ તમારે થયું? જો મયુરભાઈ, આ પણ હજી છેલ્લો અપરાધ નથી એમ કહું છું. અત્યારે તમે જાણો છો ક્રાઈમ બ્રાન્ચ થી અને બધું ક્રાઈમ બ્રાન્ચમાં જો ફરિયાદ, હો તમે સમજો, અત્યાર સુધી આ મારો સબ્જેક્ટ નતો, હવે આ બધું રોજનું થયું ને, 50 જણા મને ફોન કરતા હોય ને, સમજો તમે. હવે થયું શું ખબર છે, હજી આમ તમને કહું છું, આમ ને આમ કરો એટલે હું ખુલાસા કરતા ફરું, અને જે ખેડૂતની વાત હતી કે સમાજની વાત એ બધું અત્યારે ડાયવર્ટ. તમે જો હું ખુલાસા કરતા ફરું ને, એ ઓલા કેસમાં હું નથી, ઓલા કેસમાં હું નથી, આવું કરું એટલે ઓલી જે વાત જે છે, જે ખેડૂતોને અત્યારે સહાય મળે એ એનો તો એક લીટી ક્યાંય આવે છે નહીં, વાત આખી ડાયવર્ટ થઈ ગઈ. મારે ખુલાસા કરતા ફરવાના આમ ને તેમને. એટલે તમે એટલા બધા વર્ષ ક્યાં ગયા અને હું ક્યાં માફિયો છું? તમે રાજકોટમાં પૂછો ને કે ભાઈ જગદીશભાઈની ગેંગ છે તો થાય કે ભાઈ એની ગેંગ છે એટલે અમે નતા બોલ્યા. હવે અત્યારે એનો એ જગદીશ મહેતા હું ન હું છું, તે દી હતો એવો ને એવો છું ને આ બજારમાં ફરું છું, ટીવીમાં આવું છું ને બધે બોલું છું, તો તમે એટલા વર્ષ કાં બોલ્યા નહીં? કારણ કે તમે વન ટાઈમ સેટલમેન્ટ જેણે પણ કર્યું હોય, મારા તો અનેકો મિત્રો હતા, એણે કીધું કે સાહેબ કાંઈ વાંધો નહીં, એટલે એણે જે કીધું હોય એ પ્રમાણે એને ઓછા બધા પૈસા આપ્યા હોય કે જે રીતે કરાવ્યું તે રીતે, એ મારી વિધિની ખબર નથી. એણે કીધું સાહેબ હવે ગુણુભાઈની ચિંતા કરતાની વ્યવસ્થા થઈ ગઈ, તો મારે હું સમજવું, મને કયો. એટલે હવે આ બધા વિડીયો બીડીયો બુદ્ધિપૂર્વક બહાર પાડી અને તમારી જાણ ખાતર મેઇન મુદ્દો છે એક પર જઈને હું ખુલાસા કરતા ફરું, બિલકુલ એની પાસે 100% કહું છું, એ બિલકુલ કહીએ કે મારી પાસે ચેક છે ને ફેક છે, પણ ક્યાં છે ચેક? પર તમે મને કહો તો ખરા, એટલા વરસ ક્યાં ગયા? તમે મને કહો, તમે એકે નોટિસ મોકલી મને કે ભાઈ તમારા ચેક મારી પાસે પડ્યા છે, તમે નહીં આપો તો અમારે ફલાણું કરવું પડે, ઢીકણું કરવું પડશે, એવું છે?
તો મને તમે કયો જી, તમે જે તે સમયે મને કહેતા હતા કે ભાઈ આમ છે અમારા પૈસાનું હું તો મેં વચ્ચે હારા હારા માણસોને કીધું કે ભાઈ આમાં મારી પાસે મુશ્કેલી એવી, તો એ હારા હારા જેટલા માણસો હતા એણે જે સેટલમેન્ટ કર્યું હોય તે અનેકો લોકો હતા. તો પછી સેટલમેન્ટ થયું તો તમે બોલતા આ કેટલા 2016થી મને આજ સુધી કેમ ન બોલ્યા?
હમ હમ
મને કયો. હું એવો કોઈ મારી ગેંગ છે કે ભાઈ હવે જગદીશભાઈને અમે ક્યાં બોલવું, એને આખી ગેંગ છે. તો તમે અત્યારે હવે જ રાતોરાત તમે બોલો છો.
હમ હમ હમ
જો તમને કહી દઉં, એક બીજી વાતે કહી દઉં, વાસ્તવમાં આ પેલી ને છેલ્લી નથી, હજી આવું ડીંડક બધું કરશે.
હા.
મેં અનેક ટીવી ચેનલોમાં કીધું, આપણા તમારા જેવા લોકોએ પૂછ્યું એને કે કોઈ હિસાબે આની ઉપર થાય એટલી એફઆરઆઈ કરાવી લ્યો, એટલે તમે એને પાસા નાસા ખાસા જે કહેવાય તે બુદ્ધિપૂર્વક એ નાખી શકો છો, કાંઈ વાંધો નહીં દોસ્ત.
હમ હમ બરાબર.
મૂળ વાત એવી છે, છાપાની દુનિયામાં અમે જે છાપામાં નોકરી કરતા હતા એનું એક બુદ્ધિપૂર્વકનું કાર્ટીજ રચેલું, જે 2, 4, 5 નાના છાપા ભેગા કરી અને મને સ્પષ્ટપણે એમ કહેવામાં આવ્યું હતું કે જે બે મોટા છાપાની મોનોપોલી આપણે તોડવી છે, તમે એમાં મદદરૂપ થાજો.
હમ
એક સરખા સમાચાર બધા છાપામાં છપાય એવા એણે 8-10 છાપા અમારા જે તે સમયના હું જેમાં નોકરી કરતો હતો એ લોકોએ કીધું હતું કે ભાઈ આમાં આવું કરીએ એટલે જે અત્યારે બે મોટા છાપાની ગામમાં સાંધ્ય દૈનિકોમાં મોનોપોલી છે આપણે તોડી નાખવી છે, એનું જ અત્યારે બજારમાં ઉપજણ થાય એવું ન હાલે, આપણું હાલે.
હમ હમ હમ
મેં એને ત્યારથી એ બધું વાંકું પડતું ગયું. મેં એને કીધું કોઈ જાતના હું નિષ્પક્ષ રીતે સાચું પત્રકારિતા કરવું તો કરો, બાકી આને આ ટાર્ગેટ ને ફલાણાને તે ટાર્ગેટ ને ઢીકણાને આ, તો મારે કાંઈ મારે તંત્રી બંત્રી મારે કાંઈ થવું નથી, તમારા નામે તમે ચરી ખાઓ જે કરવું હોય તે.
હમ હમ
એમાં થયો ડખો, એમાં કેટલાક લોકોને નથી ગમ્યું એટલે હું બધા સ્ટાફની હાજરીમાં જે તે લોકોને હું ખીજાણો, માલિકોને ફરિયાદ થઈ, માલિકને મેં રૂબરૂ કીધું કે તમે જેની અત્યારે બધી ગોઠવણ કરી છે એને અમારો મેળ પડે એમ નથી, કારણ કે એનો એજન્ડા જુદો, મારો એજન્ડા જુદો.
હમ હમ
ત્યારથી આ ડખો બુદ્ધિપૂર્વકનો હાલે છે કે આપણે કોઈ પણ હિસાબે, અને એમાં વળી બધું કાગને બેહું ડાળને પડવું. પછી અમે ટીવીમાં બોલતા થયા અને બોલતા થયા, એની અસર થતી હશે તો જ, નહીં તો બોલે છે તો અનેક લોકો એમાંય ના નથી. પણ હવે જે સમજો તે આ અત્યારે જૂના જૂના જખમ બુદ્ધિપૂર્વક ઉપાડીને કરે. મારો જવાબ એ છે, તમે 2016માં મને કાંઈ પણ આપ્યા હતા, ચેક તમારી પાસે હતા ને મેં તમારી પાસે કાંઈ નથી આપ્યા પૈસા, તો 2016થી આ 2025 હાલે છે, 10-15 વર્ષ તમે ક્યાં ગયા ભગવાન મને એમ કયો, અને હું ક્યાં છુપાઈ ગયો કે, અને તમે કોઈ નોટિસ કોઈ લીગલી વ્યવસ્થા તો કરવી જોઈએ ને, તો વાત થાય કે આ ઊભું છે.
હમ હમ હમ
તમે કોઈ એ વ્યવસ્થા જેને જેણે કરી અને મારા તમારા જેવા હજારો ચાહકો છે રાજકોટમાં, એટલે કીધું સાહેબ તમે એની ચિંતા કરો, વ્યવસ્થા કરી લે હું અમે તો જે કરી હોય તો તમે કેમ મને બોલ્યા નહીં?
હમ હમ
મારો પ્રશ્ન એ છે.
અને હવે તમે એમ કહો કે મારી પાસે ચેક છે ને મારી પાસે ફલાણું છે ને મને ધમકીને પછી મેં ધાક ધમકી આપી, બોલો કે હું તમને મારા એમ કે મેં વાંચ્યું એફઆરઆઈમાં કે જગદીશભાઈ મને મારી નાખવાની ધમકી આપી, તો ગજબ કહેવાય, તો હું તો ડોન કહેવા મન લાગે તો.
હમ હમ હમ
એટલે સવાલ એ છે કે છાપાની દુનિયામાં એક એવી શરૂઆત થઈ હતી કે બે મોટા છાપાની મોનોપોલી તોડવા આપણે ફરફરિયા જેવા 10 છાપા ભેગા કરો, 10માં એક હરખું છપાય, ત્યાંથી આ ડખો શરૂ થયો ને હું બોલતો થયો, એમાં સરકારને બધી તમે જાણો છો બધું અત્યારે એ પરિસ્થિતિ થઈ.
હમ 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 હમ
તમે વિચાર કરો ને છેલ્લા એક અઠવાડિયાથી શું ચાલે છે, જગદીશ મહેતાને આમાં એફઆરઆઈ, જગદીશ મહેતાને એફઆરઆઈ, આની લેતી દેતી, આની લેતી. તમે એના ચરિત્ર જુઓ ગૂગલમાં, મેં તો કીધું તમે સર્ચ તો કરો એટલે ખબર પડે.
હમ હમ હમ
અમે તો વ્યક્તિગત ધોરણે કહું છું, હું મુશ્કેલીમાં મૂકવાનું તમારી પાસે ઉછીના લઉં તો એ કોઈ અપરાધ છે? હાલો મને કયો.
હમ હમ હમ
મેં તમને હા એવું કીધું કે તમે આપ તમારી પાસે કોઈ પુરાવો હોય તો કયો કે આ 15 લાખ કે 25 લાખ ઓલા ભાઈ જે કમલેશભાઈ કહેતા હતા કે તમારી પાસે છે કોઈ લખાણ કે તમે જો નહીં આપો તો હું તમને આમ કરી નાખીને તેમ કરી નાખી. તમે બોલો એ બ્રહ્મ વાક્ય કેમ થઈ જાય? મને તો એ સમજાતું નથી કે તમે એટલે કે જે આક્ષેપ કરનારા બોલે એની સીધે સીધી FIR દાખલ થઈ જાય અને અમે બોલીએ તો એનું કાંઈ નહીં.
હમ
એ તો ગજબ કહેવાય. આજ ગુણુભાઈની સામે જે ઉઠી ગયેલાની વાત છે, અમારે ત્યાં લખાણું એટલું જ નહીં, બીજા છાપામાં પણ લખાણું.
હમ
તો મને કયો કેવળ ને કેવળ જગદીશ મહેતા શું કામ? હાલો મને કયો કાં બીજાને તમે તમને તમારી આબરૂ અમારા થકી જ જાય, બીજા થકી નથી જતી.
હમ હમ હમ
ત્યાં કેમ તમને કઈ એ છે કટિંગ કહેતા હોય તો હું મોકલાવીશ કે ભાઈ અમારી આબરૂ 3 છાપા એ કાઢી તો ત્રણેયને નોટિસ મોકલાવો, એ શું કામ નહીં?
હમ હમ હમ. હા, બરાબર. હમ
જગદીશ મહેતા શું કામ? બસ તમે બધું જાણો છો. એટલે આ નહીં, આવા કંઈક પણ તમે ને હું વ્યક્તિગત જીવનમાં મુશ્કેલીમાં મુકાણા હોય અને તમે ને મેં જે કાંઈ વ્યવહાર કર્યા હોય કે જે કાંઈ આવું બધું ડખા પિંજર જેને એ લોકો કહે છે, જેને પ્રજા હારે ચીટિંગ હોય ને તો તમે મને કહો કે તમે પ્રજાની હારે ચીટિંગ કર્યું.
હમ હમ હમ
ભાઈ તમારી હારે ગોઠવણ અમે કરીએ, તમે અમને આપ્યા, અમે તમને ચેક ક્યારે આપ્યા હોય? જો અમે બદમાશ હોતો તો ચેક આપીએ છે ને, મને કહો.
હમ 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 હમ
અમે તો બિલકુલ ચેક કોણ આપે? તમે વિચાર કરો, મને એવી તેજી પેટમાં કાતી હોય તો હું ચેક આપું? હું તો તમને કહું ને કે મને મોઢા મોઢા આપો.
હમ.
ભાઈ અમારે કાંઈ કરવું નથી.
હા.
પછી વચ્ચે જે લોકો પડ્યા હોય એને કીધું હોય કે હા ભાઈ તમે એની ચિંતા કરતા નહીં, તો તમે 16 વર્ષ તો ચિંતા ન કરી, હવે 17મે વર્ષે તમને થઈ ગયું છે.
હમ હમ. બરાબર.
આ તો ગજબ કહેવાય ભાઈ. એટલે કાંઈ વાંધો નહીં સાહેબ, કરી લ્યો તમારે એને કે જેટલું કરવું એટલું. અંતે તો તમારે કરવાનું હું ગુજરાતીમાં છે, તમારે અમને ઠાહી દેવા છે, એ વાંધો નહીં ભગવાન, કાંઈ વાંધો નહીં.
જી.
જનતા બધું સમજે છે અને કોઈ આજીવન નથી ભાઈ. હવે અત્યારે તમારો મોકો છે, તમે તારે ઠાહી દો, જેથી છૂટશું, જો ભગવાન છોડશે તો છૂટશું, તેદીની વાત તેદી તમે તારે ખેલ નાખી લ્યો બધા એને કે કાંઈ વાંધો નહીં, હું એકલો છું, મારે કાંઈ કરતાં કાંઈ છુપાછુપી કરવાની થતી નથી.
હમ હમ હમ
આ તમારી નજર સામે છું, રાજકોટમાં છું, તો ક્યાંય ભાગી છૂટી તો ગયો નથી, મારો ફોન સ્વિચ ઓફ નથી, હું આ રહ્યો તમારી નજર સામે છું.
હમ
અને મારા ફોન તો રેકોર્ડ થાય છે, મને ખબર છે સરકાર મારા ફોન રેકોર્ડ કરે છે, હું કોઈની હારે સેટિંગ બેટિંગ નથી કરી લેતો ને એમ, બરાબર? તો મારે મારે તો કઈ છુપાવવાનું છે નહીં.
હમ હમ હમ.
તમે તારે કરે જાઓ, તમારે જે કરવું હોય. અત્યારે આવડા મોટા ફાઇનાન્સરો બધી બુદ્ધિપૂર્વકના ખેલ કરીને મારી સામે આવે. તમે રાજકોટમાં પૂછો કે ભાઈ જગદીશ મહેતા તાકાતવાળા છે કે આ બે ફાઇનાન્સરો, બધા એમ કે ને જગદીશ મહેતા તો તમારો દીકરો, જાઓ. એટલે અમે સામાન્ય પત્રકાર છીએ ને તમે તો 1000, 200, 500 કે 1000 કરોડનું આ ફાઇનાન્સ કરતા હો તો તમે કંઈ કમ હો, તમારી પાસે ન હોય બધી વ્યવસ્થા અને કોક વસૂલવા માટેની, તો કાં તમે મારા ઘરે કોઈ દી નોટિસ ન મોકલી, મને હું ઓફિસમાં કોઈ દી મને ફરિયાદ ન કરી, મારા શેઠને ફરિયાદ ન કરી, બીજા છાપામાં ફરિયાદ ન કરી જગદીશભાઈ મને ધમકાવે છે, એવું કાંઈ નહીં.
હમ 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 હમ
તમે એવા ગાય જેવા છો તો હાવ પ્રભુની ગાય જેવા તમે સહન કરી ગયા અને હવે તમને પછી હિંમતના ફોરહા ચડી ગયા, એવું હાલતું છે ભલામણ. એટલે આ જે બધી બાબતો થઈ રહી છે એ હજી આવી થવાની મને તો એમ લાગે છે બધું, કારણ કે તમને એવું છે કે તમે લાલ શર્ટ પહેર્યો હતો ને એટલે હવે તમારી અમે અમારી ગાય ભડકી, ગોધો ભડકો, હવે તમે લાલ હું કામ પહેર્યો, એના જેવી વાત છે.
હમ હમ હમ
તમે બધું કરે જાઓ છો, તમારે થાય એ કરો ભાઈ.
હમ હમ હમ
છે અંતે સત્ય હશે એ આવશે અને કોઈ પ્રશ્ન મને મૂંઝવતો, હું રાજકોટમાં છું, આપ જાણો છો.
જી જી સર.
પણ બસ આટલું જ કહેવાનું છે કે તમારે મુદ્દો ડાયવર્ટ બુદ્ધિપૂર્વક કરવો છે. હું અત્યારે કુનેપૂર્વક એને એવા બધા એક પછી એક તમે જુઓ, કોઈ નહીં, બધા હવે જ બધા, જેમાં મારા માલિક છે ને ગિરીશભાઈ, 43 વર્ષથી હોનાનો હતો, 43 વર્ષને એક દી થયા ને એટલે માફિયા થઈ ગયો, દારૂડિયા થઈ ગયા, ગુંડા થઈ ગયા, બદમાશી થઈ ગયા, બધું થઈ ગયા એક જ ધડાકે.
હમ
હો, બાકી અત્યાર સુધી હોના નતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ એની સાથે મંચ શેર કરતા હતા. હવે તમને જો હું માફિયો, ગુંડો, બદમાશ હોઉં તો તમે પેલા એને શેર શું કામ કરતા હતા?
હમ
એ અતિથિ વિશેષો હતા. હવે રાતોરાત ગુંડો થઈ ગયો.
હમ
એમ હું તમે મયુરભાઈ તો મને વર્તો છે ને, આ રાજકોટમાં ભાગ્યે જ કોઈ એવો ભાજપ કોંગ્રેસના નેતા હશે મને ન ઓળખતા હોય. પૂછો જી કોઈને કે હું ક્યાંય છુપા છુપી છું, મારી કોઈ ગેંગ છે કે મેં કોઈને અરે માફિયાગીરી કરી છે?
હમ હમ હમ
એટલે ભાઈ મુશ્કેલીમાં મુકાણા હતા તેથી ગામ આખાનો સહયોગ લીધો હતો ને અમારાથી બધું જમીન ખોરડા હતું બધું વેચી કરવીને જે તે સમયે દઈ દીધું. એમાં સેટલમેન્ટ કર્યા કે ભાઈ કોકને 5 રૂપિયા ઓછા આપ્યા હોય, કોકે એમ કીધું કે જગદીશભાઈ છે મારા સંબંધી છે, હવે તમે એટલા રૂપિયામાં માની જાઓ, વાત થાય પૂરી. તો અમે કઈ ચેક અમે તો તે દિવસે પાગલપણની ચરમસીમા હતી એટલા અમે હેરાન થયા કે આવું જિંદગીમાં કોઈ દી અમે અનુભવ્યું નહોતું.
હમ હમ
એટલા 35 વર્ષમાં એક ભાઈના દગા ફટકાથી અમારે બધું થયું હતું. હવે છોડો, બધું સેટલમેન્ટ થયું. તમે હવે 16 વર્ષે કે 15 વર્ષે તમે કરો એટલે એક સેકન્ડમાં ફરિયાદ થઈ જાય છે તમારી વિરુદ્ધ.
હમ
આખા વેપારી આલમમાં જેટલી અરજી થઈ ક્રાઇમ બ્રાન્ચમાં કે પોલીસમાં, એની કા એફઆરઆઈ નથી થતી, એની નહીં થાય.
હમ હમ હમ
જગદીશભાઈની છે તો એની થઈ જાય રાતો રાત. ઓલામાં આની પેલાની એક કેસ છે, તમારી જાણ ખાતર, મારી સામે ખંડણીનો કેસ, જગદીશભાઈએ ખંડણી માગી. આ તો ગજબ કહેવાય, તો મારી ગેંગ જ હશે મને લાગે. હવે કહું છું અમારી ઉઘરાણી હલવાઈ ગઈ આવતી નથી, ખંડણીનો ક્યાં સવાલ છે? તો પણ એ પણ કેસ થાય. એટલે આવા બધા જ પ્રપંચો કયો કે ખેલ કયો, બધા જ થતા રહેવાના ભાઈ. અને એ એની સરકારની પાસે આ જ વ્યવસ્થા છે. આપણે ઘણી વખત ચર્ચામાં વાત કરતા હોય ને કે ફાઇલું રાખે, એ આ ફાઇલું એટલે આ માસીનો છોકરો, આવી રીતના ફાઇલ બાઇલ કરાવવાની.
હમ
એટલે તમે હવે ખુલાસા કરતા ફરો, બચાવ કરતા ફરો, બચવાની કોશિશ કરો, તો તમે કોઈ દી હવે તમે જો અત્યારે બીજા કોઈ પ્રશ્ન હાલે છે આખા સૌરાષ્ટ્રમાં તમે કોઈએ પૂછ્યું અત્યારે યુટ્યુબ નહીં, કોઈ પણ મેઇન સ્ટ્રીમ મીડિયામાં જાઓ, 10,000 કરોડની રાહતમાં સરકારને પૂછો અત્યારે ખેડૂતોને મળી કે નહીં, મળ્યા તો એ સંતોષકારક છે કે નહીં, શિયાળુ પાક વાવ્યો કે નહીં, કાંઈ આવે છે?
હમ હમ
કાંઈ નહીં. ખુલાસા કરો બસ, બીજું કાંઈ નહીં. એક પછી એક ફરિયાદ થાય, એ ભાઈ સાહેબ હું નથી, એ ભાઈ સાહેબ હું નથી. આવું જ કરાવવાનું કે બીજું કાંઈ? આને કહેવાય સરકાર, આને કહેવાય તંત્ર.
હમ હમ હમ.
એ બધું કરશે સાહેબ, પણ પ્રજાને બધી ખબર છે.
જી.
અને હું તો કહું સારું, તમે બધું આમને કાઢો એટલે તમને ખબર પડે હું ખોટો ઠરું તો ઠામ મારી નાખજો, કાંઈ વાંધો નથી. પણ બાકીના ખોટા ઠરે તો પ્રજાને કહીશ તો તમે એને સજા કરજો, હરામ ખાયા.